તો કેમ છો મિત્રો? આજના બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે અમે આવી ગયા છે નવા કુવા મંદ્રાવા ગામ, જે આ બાબા રામદેવનું મંદિર છે, જે આપણને મહેશભાઈ ડિટેલ આપશે.
તો આવો મિત્રો, આપણે જઈએ રામદેવજીના દર્શન કરવા માટે. અને આપણે આવી ગયા છીએ વસ્ત્રાલમાં. હવે વસ્ત્રાલમાં નવા કુવા કરીને એક ગામ છે. તો આવો, અહીંયા તમે નેજા જોઈ શકો છો રામદેવ પીરના. અને આ તો મિત્રો, અમે આવી ગયા છીએ રામદેવજીના દર્શનમાં અને આ છે મહારાજ.
ભગત ભગત રાખો આપણે.
તો આપણે સૌ પહેલા એમના દર્શન કરીએ, એમના આશીર્વાદ લઈએ અને હવે આપણે જઈએ મંદિરમાં. ચાલો મહારાજ,
દીવો કરવા દેવાનો.
તો મિત્રો, અમે અંદર જઈને મંદિરનો નજારો બતાવીએ તમે મહારાજનો, અને અંદર મહારાજનું પણ મંદિર છે, જો બાબા રામદેવ પીરનું.
એકદમ નજીકથી લેજો.
જો અંદર આવી ગયા અમે અને જો
તો હા, તો મિત્રો, અમે આવી ગયા છીએ રામદેવ પીરના દર્શન કરવા માટે. આ હવે મહારાજ આપણે એના વિશે થોડીક વાત કરશે. મહારાજ, આ કેટલા વર્ષો જૂનું છે મંદિર?
આ 2012માં સ્થાપના કરેલી હતી આની, બરોબર. અને આ સદગુરુ મહારાજનો પાઠ દર બીજે હોય,
હવે અહીંયા દર બીજે પાઠ ભરવામાં આવે છે અને લોકોની માન્યતા એવી છે કે અહીંયા તમારી સર્વ મનોકામના પૂર્ણ થાય છે.
સર્વે પુરાણ ચાલુ થાય પછી 400 માણસ અહીં આગળ દર્શને આવે. અને મા બીજે મોટો પાઠ હોય અહીં આગળ.
અને વાંજિયા મેળ ઉપર તો અહીંયા હા ભાગે છે.
ભાગે.
તો મિત્રો, તમે પણ આવો અને દર્શન કરો, તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે. તો જોરથી બોલો જય બાબારી.
જય બાબારી.
જય બાબારી.
અને 14 છોકરા આલ્યા રામાપીરે, બરોબર.
હા
બીજ ભરવા આવે, 5 બીજ ભરાવું છું.
હા
5 બીજ ભર્યા પછી એમને જે મનોકામના હોય ને પૂરણ થાય, બરોબર.
વિષ્ણુના આ બધાના બારીને ભસ્મ કરી નાખ્યા કે મારી હંગાત વરો તો કે તમે અમને જલમ આપ્યો કહેવાય, એટલે તમે મારી માં કહેવાય.
હા હા
એટલે આ ત્રણને ભડકે બરતા ભાર્યા ને, એટલે આ શંકર ભગવાને શું કર્યું કે મારી એ આવી દશા, પણ કે એમને એક વાત, એક એવું આઈડિયા આવ્યું એમને કે 108 વખત તું બર અને બરીને કે તું પછી હું તને વરું.
હા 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 હા
રતિ ભાગે.
હા
108નો પેલો આપણે માળા નહીં, 108 એ શું હે એના મણકા એના હે.
હા, 108ની માળા. હા, એના. હા
પછી એ આર્યા ને શંકર ભગવાન, પછી એમને આ 108 વખત બળ્યા ને પછી વર્યા.
હા. પછી હા.
એટલે એમની માં ખરી કોઈ?
હા, ના.
પાર્વતી.
પાર્વતી એમને વર્યા પછી તો
પાર્વતી વધી
હા, પછી હા, સતી.
પાર્વતી વધી, એના પાર્વતી બનાયા.
હા
કે એમણે સૃષ્ટિનું સર્જન કર્યું.
હા.
હા, નિરાકાર એટલે નકરું કશું હતું નહીં, આવું નતું.
નકર નકરું નિરાકાર જ હતું, નવરું જર જ.
આ એમને બનાવ્યું આપણે.
તાણા ચાંદોય નતો, સૂરજય નતો.
સૂરજ નતો.
આ 14 લોક નહીં કહેતા, 14 લોક બ્રહ્માંડ,
અપાર શક્તિ હે ક્યાં હે ને એ.
હા હા.
પછી ઉત્પાદન થયા આ બધા.
પછી માયા ને મોહ ને આવી બધી મેલી
એ બધું, હા, પછી બધા.
આપણે ઇનામી જ
એમને બધી મૂકી હે એ
હા,
થયેલા.
બધી આપણા અંદર આ
આ બધું જે આ બધું હે ને, બધું પાણી પવનનો પ્રકાશ એમાં જ થયું.
હા, મોમાયા એમણે. હા હા.
હા, આ એક જ વેલો આપણો બધો એમાં જ.
પવન ને પાણી ને પ્રકાશ હવે ત્રણ વગર ચાલે એવું હે?
ના.
આ પ્રકાશ ના હોય તો આપણે ચાલે?
પ્રકાશ, હા, પ્રકાશ.
લઈ લ્યો.
તો મિત્રો, અમે મંદિરમાંથી બહાર નીકળી ગયા છે, હવે જઈએ છે ઘરે. જય બાબારી.
જય બાબારી.
તો આ બોડી ગાર્ડ્સ બેઠી રહ્યા છે અને જઈએ અમે ઘરે. નીકળી ગયા ઘરે જવા અને મળીએ કાલના બ્લોગમાં.